એ જીવતા છે, તે હજારો વર્ષોથી જીવિત છે. તે આટલી સદીઓથી અહીં તહીં ભટકી રહ્યો છે. આખરે તે શું શોધે છે? ક્યારે તે દિવસ દરમિયાન તો ક્યારેક અંધારી રાતમાં ચૂપચાપ આવે છે. કેટલાક લોકો માટે તેનું આવવું માત્ર એક વાત છે, પરંતુ ઘણા લોકો માને છે કે તેઓ તેને જોયો છે. તેની આંખોથી સમક્ષ રક્તપિત્તથી પીડિત હતો અને મહાભારત કાળમાં તેની સામે દૈવ્ય શરીર વડે તેના ઘાને શાંત કરવા તેલ માગતો હતો. તે મહાભારત કાળમાં પણ હતો અને તે આજે પણ છે. હા, અમે વાત કરી રહ્યા છીએ મહાભારત કાળના ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાની, જે લોકોએ તેને જોયો છે. તેઓ કહે છે કે અશ્વત્થામા હજી પણ જીવિત છે. આપણો ઇતિહાસ ઘણો જૂનો છે, પરંતુ છતાં મહાભારતની ઇતિહાસમાં કોઈ સ્થાન મળ્યું નથી, જેના કારણે મહાભારતની કેટલીક વાતો માત્ર દંતકથા બની રહી છે. આમાંથી એક અશ્વત્થામાની જીવિત કે મૃત હોવાની વાત છે, જે હજુ પણ અનેક રહસ્યથી ઘેરાયેલી છે. પરંતુ સમાન ઘટનાઓ પર જુદા જુદા લોકો સંમત થવું એ માત્ર દંતકથા હોઈ શકે. મધ્યપ્રદેશના બુરહાનપુર જિલ્લાથી 20 કિલોમીટર દૂર આવેલા અસીરગઢનો કિલ્લો, જે પોતાની અંદર ઘણા રહસ્યો સમાયેલો છે, જેના વિશે લોકોની અલગ અલગ માન્યતાઓ છે. અહીંના લોકોનું કહેવું છે કે અશ્વત્થામાના કિલ્લાની અંદર સ્થિત ગુપ્તેશ્વર મંદિરમાં અશ્વત્થામા આવીને પૂજા કરે છે અને તેઓ કોઈને દેખાતા નથી. એવું માનવામાં આવે છે કે તે વહેલી સવારે આવે છે અને કોઈ જાગે અથવા કોઈ મંદિરે આવે તે પહેલાં શિવલિંગની પૂજા કરીને નીકળી જાય છે. જોકે કેટલાક લોકો અશ્વત્થામાને જોવાનો દાવો કરે છે, પરંતુ શું આ માત્ર પૌરાણિક કથા છે કે તો તે વ્યક્તિ કોણ છે જે શિવલિંગની પૂજા કરે છે અને દરરોજ સવારે મંદિરના તાળા ખુલતા પહેલાં જ શિવલિંગની પૂજા કરીને મંદિરમાંથી નીકળી જાય છે? આખરે કેમ શિવલિંગ પર દરરોજ ફૂલો ચડેલા જોવા મળે છે અને પાણી પણ ચડેલું જોવા મળે છે? સૂર્યાસ્ત પછી અસીરગઢના કિલ્લામાં કોઈને રહેવાની પરવાનગી નથી. બધી જગ્યાએ તાળા લાગેલા હોય છે અને આખા કિલ્લાને તાળા લાગેલા હોય છે, તો પછી ત્યાં કોઈ કેવી રીતે આવી શકે? આ ત્યારે જ શક્ય છે જ્યારે કોઈની પાસે દૈવ્ય શક્તિઓ હોય. અશ્વત્થામાને જોનાર લોકોનું કહેવું છે કે અશ્વત્થામા કોઈ પણ સામાન્ય માનવી કરતાં વધુ તે એકદમ મોટા છે. તેની ઊંચાઈ સામાન્ય વ્યક્તિ કરતાં ઊંચી લાગે છે. શરીર પર ઊંડા ઘા છે. તે રક્તપિત્તથી પીડિત છે અને તેના શરીરના જુદા જુદા ભાગોની સાથે કપાળમાં સતત લોહી વહેતું રહે છે. આ ઘાવને મટાડવા માટે તે ઘણીવાર લોકો પાસે તેલ માગતો જોવા મળે છે અને એવું કહેવાય છે કે આ ઘા મહાભારત સમયના છે. અશ્વત્થામા યુદ્ધમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ કારણે તેના ઘા હજુ પણ રૂઝાયા નથી. આજે પણ તે જંગલોમાં ભટકીને શ્રીકૃષ્ણ દ્વારા આપવામાં આવેલો શ્રાપ ભોગવી રહ્યો છે. આખરે મહાભારત વખતે અશ્વત્થામાનું શું થયું? જેઓ હજી જીવે છે, તેઓ હજી ભટકી રહ્યા છે. એમની ઈચ્છા હોય છતાં મૃત્યુ કેમ નથી મળતું? આ જાણવા માટે આપણે મહાભારતની વાતો જાણવી પડશે, જ્યાં ત્યાંની શરૂઆત થઈ.
વાસ્તવમાં જ્યારે અશ્વત્થામાનો જન્મ થયો ત્યારે તેના ગળામાંથી ઘોડાની પડોશ જેવો અવાજ આવ્યો, જેના કારણે તેમનું નામ અશ્વત્થામા તરીકે ઓળખવામાં આવ્યું. જન્મથી જ અશ્વત્થામાના કપાળ પર એક અમૂલ્ય રત્નમણિ જ હતી, જે તેમને રાક્ષસ, શસ્ત્રો, રોગ, દેવતાઓ અને નાગ વગેરેથી નિર્ભય અને નિર્ભય રાખતો હતો. mahabhart યુદ્ધમાં અશ્વત્થામાએ તેમના પિતા ગુરુ દ્રોણાચાર્યની જેમ કૌરવોને ટેકો આપ્યો હતો. અશ્વત્થામા એક વીર બહાદુર યોદ્ધા હતા, જેમણે mahabhart યુદ્ધમાં પોતાની બહાદુરી બતાવી હતી, જેના કારણે પાંડવો હારતા જોવા મળ્યા. ગુરુ દ્રોણ અને પુત્ર અશ્વત્થામાને મળીને પાંડવોને હરાવવામાં સફળ થવાના જ હતા, ત્યારે શ્રી કૃષ્ણએ કપટી નીતિ અપનાવી અને યુધિષ્ઠિરને જૂઠું બોલવાનું કહ્યું અને આખા યુદ્ધમાં વાત ફેલાવી કે અશ્વત્થામા મરી ગયા છે, જ્યારે હકીકતમાં અશ્વત્થામાનો હાથી હતો. જ્યારે યુધિષ્ઠિરને સત્યની પુષ્ટિ કરવા માટે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે અશ્વત્થામાનો વધ થયો નથી, પરંતુ તેના હાથીનો વધ થયો હતો. પરંતુ શ્રી કૃષ્ણના શંખ ફૂંકવાના કારણે ગુરુ દ્રોણ હાથી શબ્દ સાંભળી શક્યા નહીં અને પુત્રના શોકમાં તેમણે પોતાના શસ્ત્રો છોડી દીધા. આ તકનો લાભ લઈને ધૃષ્ટદ્યુમ્ને ગુરુ દ્રોણનું માથું કાપી નાખ્યું. જ્યારે અશ્વત્થામાને આ કપટી નીતિની જાણ થઈ ત્યારે ગુસ્સે થઈ ગયો અને તેણે યુદ્ધમાં કપટી નીતિ અપનાવવાનું નક્કી કર્યું. ત્યારે રાત્રિના અંધકારમાં તક મળતા જ તેણે દ્રૌપદીના પાંચેય પુત્રો જ્યારે સૂતા હતા ત્યારે તેને મારી નાખ્યા. આ કારણે જ્યારે અર્જુન ક્રોધિત થઈ ગયો અને અશ્વત્થામાનો પીછો કરવા લાગ્યો, ત્યારે અચાનક અશ્વત્થામાએ અર્જુન પર બ્રહ્માસ્ત્ર છોડ્યું. અશ્વત્થામાને બ્રહ્માસ્ત્રને કેવી રીતે છોડવું તે જાણતા હતા, પરંતુ તેને કેવી રીતે પરત કરવું તે જાણતા ન હતા. તેથી આ યુદ્ધને રોકવા માટે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્રને અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ તરફ વાળ્યું. નિર્દોષ બાળકો અને મહિલાઓની હત્યા અન્યાય છે, આટલું કહીને શ્રીકૃષ્ણએ ગુસ્સે થયા અને અશ્વત્થામાને કપાળ પરનું રત્નમણિ કાઢી લીધી અને તેને કળિયુગના અંત સુધી પૃથ્વી પર ભટકવાનો શ્રાપ મળ્યો. અને રત્નમણિ હટાવવાના કારણે અશ્વત્થામાએ તેમની તમામ શક્તિઓ ગુમાવી દીધી હતી અને એવું માનવામાં આવે છે કે ત્યારથી કરીને અત્યાર સુધી અશ્વત્થામાના કપાળ પર સતત લોહી વહેતું રહે છે અને તેમના શરીર પર mahabhart કાલના ઘા છે, જે હજુ સુધી રૂજાયા નથી. કોણ જાણે કેટલા યુગોથી અશ્વત્થામા આમ તેમ ભટકીને વિતાવી રહ્યો છે અને હજી પણ જાણે કેટલાક યુગો વિતાવવાના બાકી છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જણાવો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમામ મિત્રો જોડે શેર કરો. હું છું તમારો મિત્ર કમલેશ અને ફરી મળીશું એક નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.